મુખ્યમંત્રીએ જૂનાગઢને આપી રૂપિયા બસો પંદર કરોડના છવ્વીસ વિકાસ કાર્યોની ભેટ, નરસિંહ મહેતા સરોવરનું કરાયું લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઐતિહાસિક નગરી જૂનાગઢના સર્વાંગી ઉત્કર્ષ માટે રૂપિયા બસો પંદર કરોડથી વધુના ખર્ચે સંપન્ન થયેલા છવ્વીસ જેટલા વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોની ભેટ ધરી છે. આ ગરિમાપૂર્ણ સમારોહ દરમિયાન મુખ્યમંત્રીએ રૂપિયા એકસો તેતાલીસ પોઈન્ટ સડસઠ કરોડના ખર્ચે પૂર્ણ થયેલા અઢાર કામોનું લોકાર્પણ કર્યું હતું, જ્યારે રૂપિયા એકોતેર પોઈન્ટ અઠ્ઠાણું કરોડના ખર્ચે આગામી સમયમાં સાકાર થનારા આઠ નવા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરીને જિલ્લાની પ્રગતિને નવી દિશા આપી હતી. આ વિકાસ કામોમાં માળખાગત સુવિધાઓ, માર્ગ નિર્માણ અને જળ વ્યવસ્થાપન જેવા પાયાના ક્ષેત્રો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. આ પ્રકલ્પોમાં મુખ્ય આકર્ષણ નરસિંહ મહેતા સરોવરનું આધુનિકરણ અને સૌંદર્યકરણ રહ્યું છે, જેનું નવતર સ્વરૂપ હવે સ્થાનિકો અને પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. સરોવરના નવીનીકરણથી શહેરના ભૂગર્ભ જળસ્તરમાં સુધારો થવાની સાથે પર્યટન ઉદ્યોગને પણ વેગ મળવાની સંભાવના છે. લોકાર્પણ કરાયેલા અન્ય કામોમાં શહેરી જનજીવનને સુગમ બનાવતા આંતરમાળખાકીય પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે, જે છેવાડાના માનવી સુધી પાયાની સુવિધાઓ પહોંચાડવાના લક્ષ્યાંકને પૂર્ણ કરે છે. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ધાર્મિક અને ઐતિહાસિક ધરોહરની જાળવણી સાથે આધુનિક ટેકનોલોજીના સમન્વય દ્વારા વિકાસ સાધવા કટિબદ્ધ છે. તેમણે આશા વ્યક્ત કરી હતી કે આ નવા પ્રકલ્પોથી જૂનાગઢમાં રોજગારીની નવી તકો ઊભી થશે અને સ્થાનિક અર્થતંત્રને નોંધપાત્ર મજબૂતી મળશે. આગામી સમયમાં નિર્ધારિત થયેલા અન્ય કામો પણ સમયમર્યાદામાં પૂર્ણ કરી જનતાને સમર્પિત કરવામાં આવશે તેમ પણ તેમણે ઉમેર્યું હતું.
નરસિંહ મહેતા સરોવરનું આજે સાહેબ દ્વારા લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે કે સરકાર દ્વારા જે વ્યવસ્થામાં આપવામાં આવતી હોય છે તે વ્યવસ્થાની જાળવણી દરેક પબ્લિક, દરેક નાગરિકે કરવાની હોય છે. આજે આપણે આવડા સુંદર નરસિંહ મહેતા સરોવર આપણે જુનાગઢને ભેટ આપ્યું છે, ત્યારે સાહેબના આગ્રહને પણ આપણે માન આપવું પડે કે કાયમી માટે સ્વચ્છતા જળવાઈ, દરેક નાગરિક એમની પોતાની ફરજ સમજી અને કાયમી માટે એમને મેન્ટેન કરે એ પ્રકારની પણ આપણે બધાએ ભાવના દાખવવી પડશે.
તાળીઓના ગડગડાટ સાથે આપણે તેમના સન્માનને આવકારીશું.
વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.
બનાવવાનું કામ નહોતું, આ હતું જૂનાને જાજરમાન બનાવવાનું કામ. ઓક્ટોબર બે હજાર બાવીસથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ કાર્ય સતત ચાલ્યું.
આજે એક જ દિવસમાં એક સાથે જુનાગઢ મહાનગર અને જિલ્લાના બસો ને વીસ કરોડના વિકાસ કામો આજે અહીંયા લોકાર્પણ ને ખાતમુહૂર્ત થયું છે. આવા જ વિકાસને વેગ આપવા બે હજાર બેમાં જુનાગઢને મહાનગરપાલિકા બનાવીને શહેરના વિકાસને મોદી સાહેબે ગતિ આપી છે.